શેઠ ધનજી દેવશી રાષ્ટ્રીય શાળા, ધોરણ 4, વિષય ગુજરાતી વ્યાકરણ, કાળ. બાળકો, આજે વ્યાકરણમાં આપણે કાળ શીખવાના છીએ. કાળ એટલે સમય. ક્રિયાનો સમય દર્શાવતા સમય પ્રમાણે કાળ નક્કી થાય છે. કાળ ત્રણ પ્રકારના હોય છે. નંબર 1, ભૂતકાળ, જેમાં ક્રિયા થઈ ગઈ હોય તે. નંબર 2, વર્તમાન કાળ, જેમાં ક્રિયા ચાલુ હોય તે. નંબર 3, ભવિષ્યકાળ, જેમાં ક્રિયા થવાની હોય તે દર્શાવે છે. હવે આપણે ઉદાહરણ પ્રમાણે જાણીએ. નંબર 1, શિલ્પાએ પાઠ વાંચ્યો. વાંચ્યો એ ક્રિયા થઈ ગઈ છે. નંબર 2, ખેડૂતો ઝાડ નીચે જમતા હતા. જમતા હતા એ પણ ક્રિયા થઈ ગઈ છે. નંબર 3, કાલે મામા મામી આવ્યા હતા. આવ્યા હતા એ પણ ક્રિયા થઈ ગઈ છે. તો આ ત્રણેય વાક્યમાં ભૂતકાળ દર્શાવવામાં આવ્યો છે. બાળકો, ભૂતકાળમાં વાક્યને અંતે કેટલાક આવા શબ્દો આવે છે, તે જોયું તમે? જેમાં ક્રિયા થઈ ગઈ હોય તે જણાવે છે. હવે આ ઉદાહરણ વાંચીએ. સચિન વાર્તા વાંચે છે. વાંચે છે એ ક્રિયા ચાલુ છે એમ બતાવે છે. અમારા ઘરે મહેમાન જમે છે. જમે છે એ પણ ક્રિયા ચાલુ છે. જુઓ, સામેથી દાદા આવે છે એ પણ ક્રિયા ચાલુ છે. તો ક્રિયા ચાલુ છે એ વર્તમાન કાળ દર્શાવે છે. સમજાયું? અહીં વર્તમાન કાળમાં વાક્યને અંતે કેટલાક આવા શબ્દો આવે છે તે લખેલા છે, તે જુઓ. હવે બાળકો, અહીં જુઓ. રૂપલ કવિતા વાંચશે. વાંચશે એટલે ક્રિયા બાકી છે. કાલે અમે હોટલમાં જમશું એટલે જમવાનું બાકી છે. કાકા કાકી કાલે આવશે. આવશે એટલે હજુ આવવાના બાકી છે. જેમાં ક્રિયા થવાની બાકી હોય તેને ભવિષ્યકાળ કહેવાય છે. સમજાયું બાળ દોસ્તો? બાળમિત્રો, ભવિષ્યકાળમાં વાક્યને અંતે કેટલાક આવા શબ્દો આવે છે. આ શબ્દોમાં ક્રિયા થવાની હજુ બાકી છે તે દર્શાવે છે. સમજાયું બાળકો? આભાર.